સરકારના કાગળ ઉપર મોટી મોટી વાતો થઈ રહી છે ત્યારે ગૃહમંત્રી હર્ષ સંઘવી એ વરઘોડાનું નામ લઈ રહ્યા છે, પરંતુ વરઘોડા નીકળવા છતાં પણ આરોપીઓ હવે સુધરવાનું નામ નથી લઈ રહ્યા. એનો મતલબ એ જ છે કે હવે સરકારે કડક કાયદા અને કડક પ્રશાસનની જરૂર પડી રહી છે. એ ત્યારે અમદાવાદના વટવા વિસ્તારમાંથી માહિતી મળી રહી છે. ત્યારે એ સમાચારમાં આગળ જોઈએ તો અમદાવાદના વટવા વિસ્તારમાં વસંતનગર એટલે એ વટવામાં આવેલા ચાર માળિયા પાસે એ સલીમ પઠાણ પટેલનું મોત નીપજ્યું છે, જેમાં આ ત્રણ પુરુષ અને એક મહિલા સહિત ચાર આરોપી દ્વારા અંગત અદાવતને લઈને આ સલીમ પટેલનું ખૂન ખેલી નાખવામાં આવ્યો છે. ત્યારે આ સમગ્ર ઘટના પોલીસના ધ્યાને દોરાતા પોલીસે ગણતરીના કલાકોમાં જ આ ચારેય આરોપીની ધરપકડ કરી આગળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે.
આરોપી છે, શા માટે હત્યા કરવામાં આવી હતી અને કેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે?
અમદાવાદ શહેરના વટવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વસંત ગજેન્દ્ર ગડકર નગર જે ચાર માળિયા ખાતે એક જાવેદ સલીમભાઈ પટેલ નામના 30 વર્ષીય યુવાનના ખૂનનો બનાવ નોંધાયેલ છે. આ બાબતે તેના ભાઈ મોહમ્મદ જુનેદ સલીમભાઈ પટેલ દ્વારા વટવા પોલીસ સ્ટેશનમાં આરોપીઓ મોહમ્મદ જમીર, મોહમ્મદ જાફર, કાસમભાઈ શેખ અને રાશિદા બાનુ વિરુદ્ધ ખૂનની ફરિયાદ નોંધાવતા વટવા પોલીસ સ્ટેશન દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને ગણતરીના કલાકોમાં જ આરોપીઓ મોહમ્મદ જમીર કાસમ શેખ, મોહમ્મદ જાફર કાસમ શેખ, કાસમભાઈ શેખ અને રસીદા બાનુ જાફર શેખની ધરપકડ કરવામાં આવેલ છે.
અને શું કારણ હતું હત્યા કરવાનો અને કેટલા આરોપીઓ જે છે તે હત્યાને અંજામ?
મરણ જનાર જાવેદ મોહમ્મદ સલીમભાઈ પટેલ પોતે રિક્ષા ચલાવે છે અને જે આરોપી, મુખ્ય આરોપી છે જમીર કાસમ શેખ, એ લાલ દરવાજા પાસે પાથરણા પાથરે છે. તેની બાજુમાં રિક્ષા રાખવા બાબતે અગાઉ માથાકૂટ થયેલી, જેની અદાવત રાખી અને આ બનાવ બનેલ છે.
સાહેબ, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ ખરી કે અગાઉ પણ આ રીતના ગુનાઓ આચરેલા હોય?
પકડાયેલ આરોપીઓ મોહમ્મદ જમીર કાસમ શેખ અને તેનો ભાઈ મોહમ્મદ જાફર કાસમ શેખ અગાઉ હથિયાર ધારાના ભંગ બદલ તેમજ મારામારીના ગુનામાં બંને બબે ગુનામાં પકડાયેલ છે.